Subscribe કરો BK news ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Gabbar પરિક્રમાના ચોથા દિવસે માના ભક્તોથી ગુંજી ઉઠી ગબ્બરની ઘાટી. જ્યોતયાત્રા, મશાલ યાત્રા તેમજ ત્રિશુલ યાત્રા યોજાઈ. મુખ્યમંત્રી અંબાજીના આંગણે ગબ્બર પરિક્રમા તેમજ આરતીનો લીધો લાભ. અંબાજીમાં યોજાશે લીગલ સર્વિસ કેમ્પ. 18 ફેબ્રુઆરીએ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની ઉપસ્થિતિમાં યોજાશે. ચોરીના ગુનામાં એક વર્ષથી નાસતો ફરતો ચીખલીગર ગેંગનો સાગરીત ઝડપાયો. પાલનપુર તાલુકા પોલીસની ટીમે બાતમીના આધારે રીઢા ચોરને ઝડપી પાડ્યો. હવે જોઈએ સમાચાર વિગતવાર. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત અંબાજી યાત્રાધામ ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. અંબાજી દેશના 51 શક્તિપીઠમાં આધ્યાત્મિક પીઠ તરીકે ઓળખાય છે. હાલમાં ગબ્બર ખાતે પરિક્રમા મહોત્સવનો નવમો પાટોત્સવ પર્વ ચાલી રહ્યો છે, ત્યારે અંબાજી અને ગબ્બર ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. પરિક્રમા મહોત્સવના પ્રથમ દિવસે શંખનાદ યાત્રા, પાલખી યાત્રા, બીજા દિવસે પાદુકા યાત્રા અને પાલખી યાત્રા, ત્રીજા દિવસે ચામર યાત્રા, ધજા યાત્રા અને પાલખી યાત્રા, ચોથા દિવસે પણ ત્રણ યાત્રા યોજાઈ છે. મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે. ગબ્બર પરિક્રમા મહોત્સવ ખાતે ગુજરાત અને ગુજરાત બહારથી ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવી રહ્યા છે. 4 દિવસની અંદર પણ ભક્તો પરિક્રમામાં ઉમળકાભેર દરેક દેવીના દર્શન કરવા આવી રહ્યા છે.
ત્યારે અંબાજી શક્તિપીઠ નજીક આવેલા ગબ્બર ખાતે હાલમાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. એસટી વિભાગ તરફથી વિનામૂલ્યે બસ સુવિધા, વહીવટીતંત્ર તરફથી ભક્તો માટે વિનામૂલ્યે ભોજનની સુવિધા સહિત અનેક સુવિધાઓ ભક્તો માટે ઊભી કરવામાં આવી છે અને ભક્તો અત્યારે પરિક્રમા મહોત્સવના નવમા પાટોત્સવમાં ભાગ લેવા માટે અંબાજી ખાતે આવી રહ્યા છે અને મા અંબાની આરાધના કરી રહ્યા છે.
આજે પરિક્રમા મહોત્સવનો ચોથો દિવસ છે અને ગત 3 દિવસની જેમ આજે આપણે પાલખી યાત્રા જે છે તેનું આયોજન કન્ટિન્યુ રાખ્યું છે. તે સિવાય આજે મશાલ યાત્રાનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને ત્રિશૂળ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તે સિવાય અંબાજીના લોકલ ગ્રામજનો દ્વારા આજે જ્યોત યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર ગબ્બરની જે અખંડ જ્યોત છે તેને નીચે લાવી તે જ્યોતને તમામ જે 51 શક્તિપીઠના મંદિરો છે ત્યાં બધે લઈ જવામાં આવી રહ્યા છે. ગત 3 દિવસની વાત કરીએ તો તમામ જે વહીવટીતંત્ર છે તેઓના પ્રયાસ થકી કોઈ પણ પ્રકારની અગવડતા વગર 3 દિવસનો મહોત્સવ સારી રીતે યોજાઈ ગયું, જેમાં 6.5 લાખથી પણ વધારે શ્રદ્ધાળુઓએ ભાગ લીધો. તે લોકો આવીને પરિક્રમા કરી. અંબાજી મંદિર ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પ્રોવાઈડેડ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાનો પણ તેઓએ લાભ લીધો. અને આવતીકાલે જે કે છેલ્લો દિવસ છે ત્યારે આપણે ઋષિકુમારોની હાજરીમાં મંત્રોચ્ચારનું ખૂબ સુંદર આયોજન કર્યું છે. તે બાદ મંત્રાક્ષરીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે સાંજે એક ખૂબ જ સ્પેશિયલ છે અંબાજી માટે, કેમ કે કદાચ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત બની શકે કે ગુજરાત વિધાનસભાના તમામ સદસ્યો માનનીય મુખ્યમંત્રીશ્રીના આગેવાની હેઠળ આજે સાંજે અંબાજી પધારવાના છે. તેઓ દ્વારા 51 શક્તિપીઠ મંદિરોની પરિક્રમા કરવામાં આવશે અને તમામ સંકુલોમાં મહાઆરતી તેઓની હાજરીમાં થવાની છે. તો આજ સાંજનો આ જે કાર્યક્રમ છે તેને સફળ બનાવવા પ્રતિ વહીવટીતંત્ર માનનીય કલેક્ટર સરની આગેવાની હેઠળ સજ્જ છે.
સમિતિ દ્વારા છેલ્લા મંદિર ટ્રસ્ટ દ્વારા અમને જે લાભ આપવામાં આવે છે માટે અંબાજી મંદિર ટ્રસ્ટનો અમે આભાર માનીએ છીએ અને સમિતિ દ્વારા જ્યોત યાત્રા 51 શક્તિપીઠમાં ફરીને પૂર્ણ કરવામાં આવશે.
થરાદની ટોડાની પાળે આવેલ સોની દિનેશભાઈ, જેઓનું ઘર અને દુકાન એક જ સ્થળે આવેલ છે અને પોતે ગ્રાહકોના દાગીના બનાવવાની કામગીરી કરે છે. જેમાં ગત રાત્રે તેઓ પોતાના પરિવાર સાથે વતન માતાજીની પ્રતિષ્ઠા હોવાથી પોતે સાંજે 7 વાગ્યે પોતાના પરિવાર સાથે ગયા હતા. તેઓ વતનમાં પ્રતિષ્ઠા બાદ મોડી રાત્રે 4 વાગે ઘરે પરત આવ્યા હતા. ત્યારે તેઓ બહારનો દરવાજો ખોલીને અંદર ગયા ત્યારે માલ સામાન વેરવિખેર પડ્યો હતો, તેમજ તિજોરીના લોક ખુલ્લા પડ્યા હતા અને તિજોરી તૂટેલી હાલતમાં જોવા મળી હતી અને તેમની તિજોરીમાં પડેલા ગ્રાહકોના દાગીના તેમજ તેમની પત્નીના દાગીના અને રોકડ રકમ તેમાં જોવા મળ્યા ન હતા, જેથી તેઓએ આજુબાજુના માણસોને તેમજ પોલીસને જાણ કરી હતી. જ્યારે ઘર માલિક દિનેશભાઈના જણાવ્યા અનુસાર 25 લાખથી વધુના દાગીના અને 1 લાખ રૂપિયાથી વધારે રોકડ રકમની ચોરી થઈ છે. થરાદ પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી.
અહીંયા ટોડાની પાળે નરસિંહનગર શાળા, ત્યાં મારું મકાન દુકાન ત્યાં આવેલું છે. ત્યાં હું મકાન દુકાન સાથે ત્યાં કામ કરું છું. અને ગઈકાલે રાતે 6 વાગ્યા આસપાસ હું ભલાસરા, અમે પૂરી ફેમિલી સાથે ત્યાં ગયા હતા. માતાજીની મંદિરની પ્રતિષ્ઠા હતી એ માટે ત્યાં ભલાસરા ગયેલા હતા. અને રાત્રે 6, 6:30 વાગ્યા આસપાસ ત્યાં ભલાસરા ગયા અને સવારમાં 3:30 વાગે થરાદ આવ્યા. અને છોકરાને ઘરના બધા પહેલાં ઘરની અંદર બહારનો લોક ખોલીને અંદર આવ્યા તો અંદર જોયો તો તિજોરી અને તાળા તૂટેલા હતા અને માલ અંદર હતા નહીં. એને એકદમ રાડો પાડવા માંડ્યા. હું ગાડી સાઈડમાં કરતો હતો, પછી ત્યાં આવ્યો, જોયો તો કે માલ કોઈ છે નહીં આની અંદર અને આ રીતે ચોરી થયેલી છે. હવે આ રીતે બધું જે થાય તો આનું આપણે શું કરીએ? આ રીતે થશે તો ઘરમાં રહેવું કે બહાર જવું આવવું કઈ રીતે કરવું એ સવાલ ઉઠ્યો છે. કોઈ રીતે અંદાજે 25 લાખ આસપાસની ચોરી થયેલ છે.
અંદાજિત કેટલાની ચોરી થઈ હશે?
માલ, ઘરના દાગીના, બીબલીના દાગીના, મારા ઘરથીના દાગીના અને કોઈ ગ્રાહકનો માલ પણ તિજોરીમાં મૂકેલો હતો એ પણ થોડો માલ ગયેલ છે. ઘરની અંદરથી ચોરી થયેલી છે.
રોકડ રકમ કેટલી હતી?
રોકડ રકમ 1,30,000.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે ગુનાહિત પ્રવૃત્તિ અને ટ્રાફિક સમસ્યા પર નજર રહે તે માટે ધાનેરા નગરપાલિકા કચેરી નજીક હનુમાન ચોકીની શરૂઆત કરવામાં આવી છે. અગાઉ ધાનેરા નગરપાલિકા કચેરી આગળ ધાનેરા શહેરી વિસ્તારની ચોકી કાર્યરત હતી. જો કે ચોકીની જગ્યાએ નગરપાલિકા દ્વારા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું બાવલું મૂકતા ચોકી અન્ય જગ્યાએ ખસેડવામાં આવી હતી, જેને લઈ ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ સમક્ષ ધાનેરા સહિત વિસ્તારમાં ચોકી શરૂ થાય તેને લઈ રજૂઆત થઈ હતી. જેના પગલે ગત રોજ ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ સાથે ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ સાથે ભારતીય જનતા પાર્ટીમાંથી ભગવાનદાસ પટેલ સહિતના આગેવાનોની હાજરીમાં વસંત પંચમીના શુભ દિવસે હનુમાન ચોકીના નવા નામ સાથે પોલીસ ચોકી ફરી શરૂ કરવામાં આવી છે. ધાનેરામાં આવેલી આ ચોકી ધાનેરા શહેરની મધ્યમાં આવેલી હોવાથી ટ્રાફિકની સમસ્યા તેમજ ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઈસમો સામે નજર રહે તે માટે આ ચોકી મહત્વની સાબિત થાય તેમ છે. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે પણ સુરક્ષા, સેવા અને સલામતી સાથે ધાનેરા શહેરને ચોકીની ભેટ આપી છે. બનાસકાંઠા જિલ્લાના તત્કાલીન એસપી, પૂર્વ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટને એનડીપીએસ કેસમાં પાલનપુર કોર્ટમાં રજૂ કરાયા હતા, જ્યાં કેસમાં મુદત પડી હતી. બનાસકાંઠા જિલ્લાના તત્કાલીન એસપી સંજીવ ભટ્ટ સામે તેઓને કાર્યકાળ દરમિયાન નાર્કોટિક્સનો કેસ થયો છે, જેમાં એક વકીલને ફસાવવામાં તેઓની સંડોવણી બહાર આવતા તેમની સામે કેસ દાખલ કરાયો હતો. એનડીપીએસના કેસમાં તેઓ પાલનપુર જેલમાં છે, ત્યારે આજે તેઓને પાલનપુર કોર્ટમાં રજૂ કરાયા હતા, જે કોર્ટમાં મુદત પડી હતી. જોકે કોંગ્રેસ દ્વારા તેઓના સમર્થનમાં થયેલું પ્રદર્શન ચર્ચાસ્પદ બન્યું હતું.
ધાનેરા તાલુકાના જડિયા ગામ નજીક રિક્ષા તેમજ કાર વચ્ચે અકસ્માત સર્જાતા રિક્ષાની પાછળ બેઠેલ મુસાફરનું મોત થયું છે. ધાનેરા તરફથી રિક્ષા મુસાફરો સાથે જડિયા ગામ તરફ જઈ રહી હતી. તે સમય દરમિયાન એક કારે રિક્ષાને ટક્કર મારતા રિક્ષાની પાછળના ભાગે બેઠેલા ઈસમને ટક્કર વાગતા તેને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા તેમનું મોત થયું હતું. કાર ચાલક ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. 38 વર્ષના વંશીભાઈ સુરતાભાઈ ભીલનું ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું. જોકે અકસ્માત બાદ કાર ચાલક તેમજ રિક્ષા ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. મૃતકના ભાઈએ ધાનેરા પોલીસ મથકે કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. મુખ્યમંત્રી અંબાજીના આંગણે ગબ્બર પરિક્રમા તેમજ આરતીનો લીધો લાભ. અંબાજીમાં યોજાશે લીગલ સર્વિસ કેમ્પ. 18 ફેબ્રુઆરીએ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની ઉપસ્થિતિમાં યોજાશે. ચોરીના ગુનામાં એક વર્ષથી નાસતો ફરતો ચીખલીગર ગેંગનો સાગરીત ઝડપાયો. પાલનપુર તાલુકા પોલીસની ટીમે બાતમીના આધારે રીઢા ચોરને ઝડપી પાડ્યો. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. આજે ગબ્બર 51 શક્તિપીઠ મહોત્સવના ચોથા દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હેલિકોપ્ટરમાં તેમજ તેમના મંત્રીઓ અને ધારાસભ્યો વોલ્વો બસ દ્વારા બાય રોડ આવ્યા હતા. મુખ્યમંત્રી તેમજ તેમના અલગ અલગ વિસ્તારોમાંથી આવેલા ધારાસભ્ય તેમજ મંત્રીઓ સાથે તેમને અંબાજી માતાજીના તેમજ ગબ્બર પરિક્રમાના પણ દર્શન કર્યા હતા. ગબ્બરના દર્શન કર્યા બાદ આરતી કરવાનો લહાવો મુખ્યમંત્રીએ લીધો હતો. ઠાકોર સમાજને શિક્ષણની રીતે પછાત સમાજ માનવામાં આવે છે, પરંતુ હવે ઠાકોર સમાજ પર લાગેલું આ કલંક ભૂસાવવા માંડ્યું છે. શૈક્ષણિક રીતે પછાત માનવામાં આવતા ઠાકોર સમાજની નવી પેઢી નવા નવા આયામોને સર કરી રહી છે અને ઠાકોર સમાજમાં હવે દીકરાઓની સાથે સાથે દીકરીઓ પણ હરણફાળ ભરી રહી છે. ત્યારે ઠાકોર સમાજ કર્મચારી મંડળ દ્વારા સમાજમાં શિક્ષણ અંગે જાગૃતિ લાવવા જે પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા તે પણ રંગ લાવી રહ્યા છે. દાંતીવાડા તાલુકાના અંતરિયાળ ગામ એવા શેરગઢ ગામની એક દીકરીએ પોતાના માતા પિતાનું સપનું પૂરું કરવા માટે શેરગઢથી ડીસા દરરોજ અપડાઉન કરીને ઠાકોર સમાજની લાઇબ્રેરીમાં આવીને અભ્યાસ શરૂ કર્યો હતો. નિકિતાબેન નામની આ દીકરીએ ઠાકોર સમાજની લાઇબ્રેરીમાં અભ્યાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લીધો હતો અને આખરે આજે નિકિતાબેનને સરકારી નોકરીમાં સ્થાન મળતા તેમના માતા પિતા સહિત ઠાકોર કર્મચારી મંડળ અને સમગ્ર ઠાકોર સમાજમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. નિકિતાબેન ઠાકોરે સખત મહેનત કરીને સમાજની અન્ય દીકરીઓને પણ પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું છે. નર્મદા વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા કાળી પટ્ટી પહેરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. જૂની પેન્શન યોજના પુનઃ બહાલ કરવા બાબતે થરાદ નર્મદા ઓફિસ ખાતે થરાદ સર્કલના કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરીને મૌન વિરોધ કર્યો હતો. વિરોધ કરવાની સાથે ફરજ ઉપર હાજર રહ્યા હતા અને રોજિંદી કામગીરી ચાલુ રાખી હતી. ગાંધીજીના માર્ગે ચાલીને મૌન રહીને માંગણીઓ માટે કાળી પટ્ટી ધારણ કરી હતી.
છેલ્લા 1-2 વર્ષ દરમિયાન કાર તેમજ જીપોમાં આગ લાગવાના બનાવોમાં વધારો થવા પામ્યો છે. જ્યારે આવો જ બનાવ ડીસા રાધનપુર નેશનલ હાઈવે પર બનવા પામ્યો હતો. બનાવની વિગત એવી છે કે કાંકરેજ તાલુકાના ચેખલા ગામ પાસે સ્કોર્પિયો ગાડીમાં અચાનક આગ લાગી હતી. સ્કોર્પિયો ગાડીમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ગાડીમાં આગ લાગતા ચાલક ગાડી મૂકીને ફરાર થઈ ગયો હતો. સ્થાનિકોના કહેવા પ્રમાણે આ સ્કોર્પિયો ગાડીમાં વિદેશી દારૂ ભરેલો હોવાનું અનુમાન છે અને આગમાં ગાડી સાથે દારૂ ભસ્મીભૂત થઈ ગયો હતો. આખરે શિહોરી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા મથક પાલનપુર ખાતે બનાસકાંઠા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન અને મુખ્ય ન્યાયાધીશની પ્રેસ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 18 ફેબ્રુઆરીએ લીગલ સર્વિસ કેમ્પ અને લીગલ અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલની ઉપસ્થિતિમાં અંબાજી ખાતે આદિવાસી લોકોના લાભાર્થે લીગલ સર્વિસ કેમ્પ અને લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજાશે. બનાસકાંઠા કાનૂની સેવા સંસ્થા મંડળ ચેરમેન અને મુખ્ય ન્યાયાધીશની પાલનપુર ખાતે પ્રેસ મીટ કરવામાં આવી હતી, જેમાં 18 ફેબ્રુઆરીના હાઈકોર્ટ મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગ્રવાલના ઉપસ્થિતિમાં અંબાજી ખાતે આદિવાસી લોક લાભાર્થી લીગલ સર્વિસ કેમ્પ અને લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં સરકારી યોજનાનો લાભ આદિવાસી લોકો સુધી સીધે સીધું પહોંચે તે હેતુથી આ કાર્યક્રમ રાખવાનો ઉદ્દેશ્ય છે. કલેક્ટર અને કાનૂની સેવા સત્તા મંડળના સંયુક્ત ઉપક્રમેથી યોજાનાર આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી લોકો લાભાર્થી લીગલ સર્વિસ કેમ્પમાં ભાગ લેશે, તેને લઈ કાનૂન સેવા સત્તા મંડળના ચેરમેન અને મુખ્ય ન્યાયાધીશ બનાસકાંઠા દ્વારા પ્રેસ મીટ કરવામાં આવી હતી.
જસ્ટિસ શ્રી અંજારિયા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ એક આપણા જિલ્લામાં આદિવાસીઓ માટે, આદિવાસી પ્રજાજનો માટે એક લીગલ અવેરનેસ કેમ્પનું એક આયોજન કરવા જઈ રહ્યા છે. સદર કાર્યક્રમમાં આપણા ગુજરાત હાઈકોર્ટના નામદાર મુખ્ય ન્યાયમૂર્તિ શ્રી સુનીતા અગ્રવાલ મેડમ પણ પધારનાર છે અને સેકન્ડ સિનિયર મોસ્ટ જજ કહી શકાય તેવા ઓનરેબલ જસ્ટિસ શ્રી બિરેન વૈષ્ણવ સાહેબ પણ આ કાર્યક્રમમાં પધારવાના છે. આ કાર્યક્રમનું આયોજન અંબાજી ખાતે સંસ્કૃત પાઠશાળાનું જે મેદાન છે તેમાં તારીખ 18મી ફેબ્રુઆરીના રોજ સવારના 11 વાગે એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે અને મુખ્યત્વે તો આદિવાસી પ્રજાજનોને સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે તેના સીધો લાભ જે તે જગ્યા પરથી જ આપણે આપી શકીએ તે માટેનો એક આ અમારો નમ્ર પ્રયત્ન છે.
હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. ચોરીના ગુનામાં એક વર્ષથી નાસતો ફરતો ચીખલીગર ગેંગનો સાગરીત ઝડપાયો. પાલનપુર તાલુકા પોલીસની ટીમે બાતમીના આધારે રીઢા ચોરને ઝડપી પાડ્યો.
તો જોતા રહો BK news channel. વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. પાલનપુર તાલુકા પોલીસ મથકે એક વર્ષ અગાઉ એક ઈસમ વિરુદ્ધ ચોરી સહિતના જુદા જુદા 3 ગુના નોંધાયા હતા, જેમાં આરોપી પોલીસ પકડથી બચવા નાસ્તો ફરતો હતો. તાલુકા પોલીસની ટીમે બાતમીના આધારે ચોરીના ગુનામાં નાસ્તા ફરતા ચીખલીગર ગેંગના એક સાગરીતને ઝડપી પાડ્યો છે. ગાંધીનગર જિલ્લાના દહેગામમાં શિવનગર સોસાયટીમાં રહેતા જુગલસિંહ માયાસિંહ શીખ વિરુદ્ધ એક વર્ષ અગાઉ પાલનપુર તાલુકા પોલીસ મથકે ચોરી સહિતના અલગ અલગ 3 ગુના નોંધાયા હતા, જે ગુનાઓમાં આરોપી પોલીસ મથકથી બચવા માટે નાસ્તો ફરતો હતો. જોકે પાલનપુર તાલુકા પોલીસે ચોરીના આ રીઢા ગુનેગારને ઝડપી પાડ્યા સઘન તપાસ હાથ ધરીને બાતમી તેમજ ટેકનિકની મદદથી આરોપી અને ચીખલીગર ગેંગનો સાગરીત જુગલસિંહ માયાસિંહ શીખને ઝડપી પાડી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે આરોપી વિરુદ્ધ ગ્રામ્ય વિસ્તારમાં ચોરી કરવા સહિતના 3 ગુના નોંધાયા હતા, જેમાં તે નાસ્તો ફરતો હતો. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. ગબ્બર પરિક્રમાના ચોથા દિવસે માના ભક્તોથી ગુંજી ઉઠી ગબ્બરની ઘાટી. જ્યોતયાત્રા, મશાલ યાત્રા તેમજ ત્રિશુલ યાત્રા યોજાઈ.
મુખ્યમંત્રી અંબાજીના આંગણે ગબ્બર પરિક્રમા તેમજ આરતીનો લીધો લાભ. અંબાજીમાં યોજાશે લીગલ સર્વિસ કેમ્પ. 18 ફેબ્રુઆરીએ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની ઉપસ્થિતિમાં યોજાશે. ચોરીના ગુનામાં એક વર્ષથી નાસતો ફરતો ચીખલીગર ગેંગનો સાગરીત ઝડપાયો. પાલનપુર તાલુકા પોલીસની ટીમે બાતમીના આધારે રીઢા ચોરને ઝડપી પાડ્યો. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.